સ્વાગત છે મિત્રો તમારું આજના અમારા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાનું છે. ધોરણ 6, વિષય ગુજરાતી, પાઠ નંબર મિત્રો 4. પાઠનું નામ છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ. તો મિત્રો, પાઠનું નામ છે અને તેનું મિત્રો સ્વાધ્યાય સોલ્યુશન જોવાનું છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને રોજ નવા નવા વિડીયો મળતા રહેશે સ્વાધ્યાય સોલ્યુશનના અને ગુજરાતી વાર્તાઓ વગેરેના વિડીયો અપલોડ કરવામાં આવે છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરજો અને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ. વિષય છે ગુજરાતી, ધોરણ 6, પાઠ નંબર 4. પાઠનું નામ છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ. તેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાનું છે. તો ચાલો મિત્રો, સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ. મિત્રો, આખા જ સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાનું છે. વિડીયો મિત્રો થોડો લાંબો બનશે, આપણે આખા જ સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈશું, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે વાતચીત. તેની અંદર પહેલો પ્રશ્ન છે, તમને વાર્તામાં કયા નવાઈ લાગી, શાની? તેનો જવાબ છે, છોટું અને તેના પપ્પા દૂરથી જ્યારે યાન જોતા હતા ત્યારે નવાઈ લાગી. યાનમાંથી એક હાથ બહાર આવવા લાગ્યો, તે લંબાતો જતો હતો. તો પ્રશ્ન નંબર 2 જોઈશું. પ્રશ્ન નંબર 2 છે, બીજા ગ્રહો પર જીવો હોય તો કેવા હોઈ શકે? તમારા વિચારો કહો. તો મિત્રો, આપણો પ્રશ્ન છે, તેનો જવાબ જોઈશું. હજુ સુધી વિજ્ઞાનીઓએ પૃથ્વી સિવાયના ગ્રહો પર જીવ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. છતાં જો બીજા ગ્રહ પર જીવો હોય તો તેમની શરીરરચના આપણા કરતાં ઘણી જુદી હોવી જોઈએ, કારણ કે અન્ય ગ્રહો પર ઓક્સિજન, વનસ્પતિ, પાણી હોવાનું પ્રમાણ નથી. તેથી તે જીવો સૂર્યપ્રકાશમાંથી ઉર્જા મેળવીને ખોરાક પાણી વિના જીવન જીવી શકે તેવી શરીરરચના ધરાવતા હોવા જોઈએ. તો પ્રશ્ન નંબર 3 જોઈશું.
પ્રશ્ન નંબર 3 છે, છોટુની જગ્યાએ તમે હોત તો તમે શું કર્યું હોત? તેનો જવાબ જોઈએ. છોટુની જગ્યાએ હું હોત તો નિયંત્રણ બોર્ડની પેનલ ઉપરનું લાલ બટન દાબવાનું સાહસ કરત નહીં. યાનમાંથી નીકળેલો હાથ લાંબો થઈ ગયા પછી શું કરે છે તેનું શાંતિથી નિરીક્ષણ કરત. તો પ્રશ્ન નંબર 4 છે. પ્રશ્ન નંબર 4 છે, તમે બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશો અને શું કહેશો? તો મિત્રો, તેનો જવાબ જોઈએ. તો તેનો જવાબ છે, હા જરૂર, આ વાર્તા વાંચવા માટે બીજાને હું ભલામણ કરીશ. હું કહીશ કે આપણી પૃથ્વી સિવાય બીજા ગ્રહો છે, એટલું જ નહીં પણ એ ગ્રહો ઉપર જીવો છે એ પણ વિકસિત અવસ્થામાં છે. તો પ્રશ્ન નંબર 5 છે મિત્રો, આ ઘટના વાસ્તવિક લાગે છે કે કાલ્પનિક અને કેમ? તો મિત્રો, તેનો જવાબ જોઈશું. તેનો જવાબ છે, આ ઘટના વાસ્તવિક નથી, કાલ્પનિક છે. એને સાયન્સ ફિક્શન કહે છે. આ ઘટના કાલ્પનિક હોવાનું કારણ એ છે કે આજ દિન સુધી વૈજ્ઞાનિકોએ મંગળ ગ્રહ પર જીવન હોવાનું કે જીવન અનુકૂળ વાતાવરણ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. મિત્રો, પ્રશ્ન નંબર 6 જોઈએ. પ્રશ્ન નંબર 6 છે, કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય તેવું વાહન હોય, વિચારો. મિત્રો, તેનો જવાબ જોઈશું. કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય એવું વાહન હોવાની શક્યતા નહીવત છે. તો પ્રશ્ન નંબર 7 જોઈશું. પ્રશ્ન નંબર 7 છે, તમારા માતા પિતા કે વડીલો તમને કેવી રીતે સાવચેતી રાખવા સલાહ આપે છે? તેનો જવાબ જોઈશું. અમારા માતા પિતા કે વડીલો હંમેશા અજાણી વ્યક્તિ કે અજાણી વસ્તુથી સાવચેત રહેવાની સલાહ આપે છે. તો મિત્રો, પ્રશ્ન 1માં 7 પ્રશ્નો હતા તે આપણે જોયા. આપણે પ્રશ્ન નંબર 2 જોઈશું. તો પ્રશ્ન નંબર 2 છે, પાઠમાં છોટું કેટલી વાર તેને વાક્ય પપ્પાનું નહીં માનું હતું સુધીની વાર્તા વાંચો અને પ્રશ્નોના એક શબ્દમાં જવાબ લખો. તો મિત્રો, આપણા પ્રશ્નો છે તેને જોઈએ. તો પહેલો પ્રશ્ન છે, ભોંયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? તો તેનો જવાબ આવશે ખાસ વ્યક્તિઓને. પ્રશ્ન નંબર 2 છે, છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? તો તેનો જવાબ આવે છે પપ્પા જેવું. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે? તો મિત્રો, તેનો જવાબ આવે શંકાસ્પદ પરિસ્થિતિ. તો મિત્રો, ચોથો પ્રશ્ન છે મિત્રો, છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? તો તેનો મિત્રો જવાબ આવશે કૃત્રિમ. પછી પાંચમો પ્રશ્ન છે, માણસ સ્પેસ સૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? તો મિત્રો, તેનો જવાબ આવે છે મૃત્યુ પામે મિત્રો માણસ. પ્રશ્ન નંબર મિત્રો 3 જોઈશું. પ્રશ્ન નંબર 3 છે, વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી તે ઓળખો અને તેની નીચે લીટી દોરો. તો મિત્રો, આપણે લીટી નથી દોરી, પણ જે મિત્રો વાક્યો સાચા છે તેને પણ અલગ લખ્યા છે અને જે ખોટા છે તેને પણ અલગ લખ્યા છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે સાચા વાક્યો જોઈશું. આપણું આકાશયાન મંગળ ગ્રહ પર ઉતર્યું. પૃથ્વી પરના કંટ્રોલ સેન્ટરના વિજ્ઞાનીઓ રાજી રાજી થઈ ગયા. તે મિત્રો આપણા સાચા વાક્યો છે. હવે જે મિત્રો ખોટા વાક્યો છે તેને જોઈએ. જે મિત્રો પાઠમાં આવતા જ નથી તે વાક્ય જોઈશું. જે પાઠમાં આપણે વાક્યો આવે છે તે અહીં આપણે લખ્યા છે અને જે ખોટા વાક્યો છે તેને પણ અલગ લખ્યા છે, તેને જોઈએ. યાનમાંથી એક રોબોટ મંગળની ધરતી પર ઉતર્યો. ત્યાં નજીકમાં એક ઝરણું હતું. ઝરણાનો ફોટો આવે તે રીતે રોબોટ ઊભો રહ્યો. તે પછી તેણે ત્યાંથી પાણી અને માટીના નમૂના લીધા. ત્યાંની જમીન પર પીળા રંગના ફૂલછોડ લહેરાઈ રહેલા. ત્યાં કાળા સફેદ રંગના પક્ષીઓ જેવા જીવો ઊંચે નીચે થઈ રહ્યા હતા. રોબોટે વાતાવરણનું તાપમાન માપ્યું. દૂર ડુંગરા જેવું દેખાતું હતું.
કેમેરાનો ટેલિસ્કોપ મોડ ઓન કરી રોબોટે તેના ફોટા લીધા. આ બધી વાતનું રોબોટ લાઈવ ટેલિકાસ્ટ કરતો હતો. બીજી જ સેકન્ડે તે બધું કમાન્ડ સેન્ટરની સ્ક્રીન પર દેખાતું હતું. તો મિત્રો, આ બધા વાક્યો ખોટા છે, તેને આપણે અલગ લખ્યા છે. તો મિત્રો, હવે પ્રશ્ન નંબર 4 જોઈશું. તો પ્રશ્ન નંબર 4 છે, ચોથો પ્રશ્ન મિત્રો, નજીકના અર્થવાળા શબ્દ પર ગોળ કરો. તો આપણો પ્રશ્ન નંબર 4 છે, તો તેની અંદર પહેલો પ્રશ્ન છે, નજીકના અર્થવાળા મિત્રો શબ્દ હોય તેના પર આપણે ગોળ કરવાની છે. જે રીતે મિત્રો પહેલું છે કટોકટી. તો મિત્રો, અહીં આપણને 3 શબ્દ આપેલ છે, તો તેનો સૌથી નજીકનો શબ્દ આ છે વધારે મુશ્કેલ સમય. આપણને 3 શબ્દ આપેલ છે, જે મિત્રો નજીકનો શબ્દ હોય તેના પર આપણે ગોળ કરેલ છે. તમે જોઈ શકો છો, પહેલો કટોકટી, તો 3 શબ્દો આપેલ છે, ફક્ત ધૂળ જેવું, વધારે મુશ્કેલ સમય અને મહત્ત્વનો સમય. તો સાચો શબ્દ આપણે આવશે વધારે મુશ્કેલ સમય. તે રીતે આપણે બીજું જોઈએ. બીજું છે રજ માત્ર. તો તેમાં પણ કેટલાક શબ્દો આપેલ છે, અઘરો સમય, બિલકુલ નહીં, ઘણું અઘરું અને જરાક. તો આપણો સાચો શબ્દ જરાક આવશે. ત્રીજું છે વસાહત. તો માણસોનું ટોળું, રહેવા માટેની જગ્યા. તો સાચો શબ્દ રહેવા માટેની જગ્યા આવશે. ચોથો છે યથાસ્થાન, ઉપયોગી જગ્યા, જ્યાં હોય ત્યાં, એક જગ્યાથી બીજી જગ્યા પર જવું. તો સાચો શબ્દ આવશે જ્યાં હોય ત્યાં. પાંચમું જોઈએ જીવસૃષ્ટિ, એટલે મિત્રો સજીવોનું સહજીવન, સમુદ્રી જીવો, સર્વ પશુ પક્ષીઓ, જીવતું જગત. તો મિત્રો સાચો શબ્દ આવશે સજીવોનું સહજીવન, તે આપણો સાચો શબ્દ આવશે. તો આગળ જોઈએ છઠ્ઠા નંબરનો મિત્રો. તો છઠ્ઠું છે વહારે આવવું. તો તેમાં પણ કેટલાક શબ્દો આપેલ છે, મદદ કરવી, સાથે આવવું, પાછળ પાછળ આવવું. તો સાચો શબ્દ આવશે મદદ કરવી. પછી સાતમો પ્રશ્ન છે, સાતમો મિત્રો શબ્દ છે નિરીક્ષણ, એટલે ધ્યાનથી જોવું. તે મિત્રો આપણો સાચો શબ્દ આવશે. બીજા શબ્દો આપેલ છે નજર કરવી, તાકી રહેવું, શિક્ષણ વગરનું. તો સાચો શબ્દ આપણો ધ્યાનથી જોવું એ આવશે. તો પ્રશ્ન નંબર 5 જોઈશું. તો પ્રશ્ન નંબર 5 છે અ અને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો મિત્રો અહીં આપણને જોડકાઓ આપેલ છે, તેને આપણે જોડવાના છે. તો મિત્રો અહીં આપણને ઉદાહરણ પણ આપેલ છે, વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે. તો મિત્રો જોઈ શકો છો અહીં આપણે ચોથા નંબરમાં આપેલ છે વસાહતનો રજમાત્ર પુરાવો. અહીં મિત્રો એક છે, મિત્રો જી છે, એફ નહીં, નુકસાનકારક સાબિત થઈ શકે. તે મિત્રો આપણને ઉદાહરણ આપેલ છે. તે રીતે મિત્રો આપણે બધા જ જોડકા જોડેલ છે, જોઈ શકો છો. પહેલા નંબરનો મિત્રો એફ આવે, જોઈ શકો છો. જેણે સ્પેસ સૂટ પહેર્યા હોય, તો મિત્રો અહીં આપણને એફ આપેલ છે, તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે. તે મિત્રો સાચો જવાબ આવશે. તે રીતે મિત્રો જોઈ શકો છો, આપણે બધા જ જોડકા જોડેલ છે. બીજાનો બી, ત્રીજાનો ડી, ચોથાનો જી, પાંચમાનો સી, છઠ્ઠાનો એ અને સાતમાનો ઈ. તો મિત્રો બધા જ જોડકા આપેલ છે, તમે જોઈ શકો છો. મિત્રો તેના પર આપણે વાક્ય બનાવ્યા છે તે જોઈશું. તો પહેલું વાક્ય છે, જેણે સ્પેસ સૂટ પહેર્યા હોય તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે. તો મિત્રો સાત વાક્યો છે, આપણે સાતે સાત વાક્યો જોઈશું. તો બીજું વાક્ય છે, અવકાશયાન પર કાબુ નિયંત્રણ કળની મદદથી રચાય. ત્રીજું વાક્ય છે, કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રી યથાસ્થાને મૂકવામાં આવશે. ચોથું વાક્ય છે, વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે. આ મિત્રો આપણને ઉદાહરણમાં આપેલ છે, તો પણ આપણે લખી લીધું છે. પાંચમું વાક્ય છે, જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. છઠ્ઠું વાક્ય છે, સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે સિક્યોરિટી પાસ જરૂરી હોય છે. સાતમું વાક્ય છે, પાયલટ બનવા માટે વિમાનના તંત્રજ્ઞ મિત્રો થવું જરૂરી છે. તો પ્રશ્ન નંબર 6 જોઈશું. પ્રશ્ન નંબર 6 છે મિત્રો, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. તો મિત્રો અહીં આપણને ઉદાહરણ આપેલ છે, તે રીતે આપણે નીચે શબ્દો બનાવ્યા છે. તો સૌ પહેલાં આપણે ઉદાહરણ જોઈશું. ઉદાહરણ છે ઉતરાણ તો ઉતરવું. તે રીતે મિત્રો આપણને અહીં 7 શબ્દો આપેલ છે, તેને આપણે લખ્યા છે, તમે જોઈ શકો છો. પહેલો શબ્દ છે વખાણ તો લખવું, એ રીતે ખેડાણ તો ખેડવું, ચઢાણ તો ચઢવું, લંબાણ તો લંબાવવું, વહેણ તો વહેતું, ધોવાણ તો ધોવાવું, દબાણ તો દબાવવું. તો તે રીતે આપણે ઉદાહરણ મુજબ શબ્દો લખ્યા છે, તમે જોઈ શકો છો. આમ તો આપણે પ્રશ્ન નંબર 7 જોઈશું. પ્રશ્ન નંબર 7 આપણને કંઈક આ રીતે આપેલ છે, નજીકના અર્થ દર્શાવતા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. તો મિત્રોનો આપણને પ્રશ્ન આપેલ છે, તેને જોઈશું. તો પ્રશ્ન છે, સામાન્ય માણસોને પહોરાના રસ્તે જવાની મનાઈ હતી કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો ત્યાં. તો મિત્રો અહીં આપણને 3 વિકલ્પો આપેલ છે.
જે મિત્રો સાચું હોય તેમાં આપણે ખરા નિશાની કરી છે, તમે જોઈ શકો છો. સૌથી પહેલાં આપણે ત્રણેય વિકલ્પો વાંચીશું. તો પહેલો વિકલ્પ છે રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી, બીજું છે સુરક્ષાનું જોખમ હતું અને ત્રીજું છે સામાન્ય માણસ માટે અનુકૂળ હતું. તો મિત્રો તેમાં સાચું પહેલા નંબરનું આવશે રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી, તે આપણું સાચું વાક્ય બનશે. તો બીજો પ્રશ્ન જોઈશું. બીજો પ્રશ્ન છે નિરીક્ષક યંત્રે ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી કારણ કે કીડીઓ હતી, નાનો છોકરો હતો, બીજા ગ્રહની વ્યક્તિઓ હતી. તો સાચો જવાબ આવશે નાનો છોકરો હતો. તેવી રીતે મિત્રો ત્રીજો પ્રશ્ન છે. ત્રીજો પ્રશ્ન છે મંગળની જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે કારણ કે અતિશય ઠંડી અને ગરમી સામે રક્ષણ જોઈએ, ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી, એ જ ત્યાંનો યુનિફોર્મ છે. તો સાચું વાક્ય આવશે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. તો મિત્રો પ્રશ્ન નંબર 8 જોઈશું. મિત્રો કુલ 12 પ્રશ્નો છે, આપણે આઠમો પ્રશ્ન જોઈશું. આઠમો પ્રશ્ન છે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો મિત્રો તેની અંદર પહેલો પ્રશ્ન છે છોટુ માટે ભોંયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? તો મિત્રો તેનો જવાબ જોઈશું. તેનો જવાબ છે, તો મિત્રો પ્રશ્ન નંબર 8માં પહેલા પ્રશ્નનો જવાબ જોઈએ. તો મિત્રો તેનો જવાબ છે સામાન્ય માણસને ભોંયરામાં જવાની છૂટ નથી કારણ કે ભોંયરાનો રસ્તો જમીન પર નીકળતો હતો. જમીન પરના વાતાવરણમાં તે જીવી ન શકે. ત્યાં જવા ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. ત્યાં હરવા ફરવા માટે ખાસ તાલીમ લેવી પડે. ત્યાં ઠંડી અતિશય હોય છે. છોટુ પાસે આમાંનું કશું હતું નહીં, તેથી તેને ભોંયરામાં જવાનો પ્રતિબંધ હતો. તે રીતે મિત્રો આપણો જવાબ આવશે. તો પ્રશ્ન નંબર 2 જોઈએ. પ્રશ્ન નંબર 2 છે મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? તો મિત્રો તેનો જવાબ શું આવે છે ચાલો જોઈએ. તેનો જવાબ આવે છે મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે નીચે મુજબ તૈયારી કરવી પડે. મંગળ પર પ્રાણવાયુ નથી, તેથી ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને જવું પડે, જેમાંથી શ્વાસ લેવા પ્રાણવાયુ મળી શકે અને અતિશય ઠંડીથી રક્ષણ મળે. ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે. હરવા ફરવા માટે પણ તાલીમ લેવી પડે. તે રીતે મિત્રો આપણો જવાબ આવશે. તો પ્રશ્ન નંબર 3 જોઈશું. તો પ્રશ્ન નંબર 3 છે, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? તો મિત્રો તેનો જવાબ જોઈશું. તેનો જવાબ છે, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે કારણ કે યંત્રવિઘાની મદદ લઈને જમીન નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. યંત્રવિઘાની મદદથી સૂર્યપ્રકાશના ઉપયોગથી ત્યાંના લોકોનું જીવન સરળ બનાવવામાં આવ્યું છે. તો પ્રશ્ન નંબર 4 જોઈશું. પ્રશ્ન નંબર 4 છે, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? તેનો જવાબ જોઈશું. તેનો જવાબ છે, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે નીચે પ્રમાણે માહિતી આપે છે. અવકાશયાનને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી, પણ પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે. મને મળેલી માહિતી મુજબ આ યાનોની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. પ્રશ્ન નંબર 5 જોઈશું. પ્રશ્ન નંબર 5 છે, મંગળના વિજ્ઞાનીઓએ અવકાશયાનને નકામું બનાવવામાં શું જોખમ લાગે છે? તો તેનો જવાબ આવશે, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં જોખમ લાગે છે કારણ કે એ યાન નકામું યથાવેત તેના મોકલનારાઓને મંગળના વિજ્ઞાનીઓના અસ્તિત્વની ખબર પડી જાય. તો પ્રશ્ન નંબર 6 છે, તેને જોઈશું. તો પ્રશ્ન નંબર 6 છે, વાઇકિંગ 1 મંગળ પર શા માટે આવે છે? તેનું શું પરિણામ આવે છે? તો મિત્રો તેનો જવાબ શું છે, ચાલો જોઈએ. તેનો જવાબ છે, વાઇકિંગ 1 મંગળ પર ત્યાંની માટીના નમૂના એકઠા કરે છે. એ નમૂનાના અભ્યાસ દ્વારા લાલ ગ્રહ એટલે કે મંગળ ઉપર જીવસૃષ્ટિ છે કે નહીં તે જાણી શકાય, પણ આશા ઠગારી નીવડી. વાઇકિંગના પ્રયત્નો પછી ઉત્તર નકારાત્મક મળ્યો. પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને મંગળ પર જીવસૃષ્ટિ હોવાનો કોઈ પુરાવો મળ્યો નથી. તે રીતે મિત્રો આપણો જવાબ આવશે. તો પ્રશ્ન નંબર 7 છે, ચાલો તેને જોઈએ. તો મિત્રો પ્રશ્ન નંબર 7 છે, તમે પૃથ્વી પરના વિજ્ઞાનીઓના સમિતિમાં હોત તો વાઇકિંગ 1ના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? તો મિત્રો તેનો જવાબ આવશે, હું વિજ્ઞાની નથી છતાં પણ વિજ્ઞાનીઓની સમિતિમાં હોત તો વાઇકિંગ 1માં એવા સેન્સરો પણ લગાવત કે જે અમુક કિલોમીટર સુધીમાં ક્યાંય પણ જીવ હોય તો બતાવે. તો મિત્રો પ્રશ્ન નંબર 8 છે, તેને આપણે જોઈએ. તો મિત્રો પ્રશ્ન નંબર 8 છે, આ વાર્તાના આધારે મંગળ ગ્રહ વિશે 5 વાક્યો લખો. તો મિત્રો આપણે વાર્તાના આધારે મંગળ ગ્રહ વિશે 5 વાક્યો લખવાના છે, આપણે લખ્યા છે. ચાલો સમજીએ વાક્યો. તો મંગળ ગ્રહના વાતાવરણમાં પ્રાણવાયુ નથી તથા તે ખૂબ જ ઠંડો ગ્રહ છે. આથી ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ વગર ત્યાં રહેવું કે ચાલવું શક્ય ન બને. પૃથ્વીના વૈજ્ઞાનિકો એ મંગળ ગ્રહ ઉપર અભ્યાસ માટે અવકાશયાન મોકલ્યું હતું. તેણે લીધેલા માટીના નમૂનાના અભ્યાસને આધારે જાણવા મળ્યું છે કે ત્યાં જીવસૃષ્ટિ પણ નથી. તો મિત્રો એ રીતે આપણે વાક્યો લખ્યા. આપણે પ્રશ્ન નંબર 9 જોઈશું. તો પ્રશ્ન નંબર 9 છે, વાર્તાના આધારે ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો, ત્યારબાદ મોટેથી વાંચો. તો મિત્રો અહીં આપણને વાક્યો આપેલ છે, તેને આપણે સૌથી પહેલાં મિત્રો વાક્યો વાંચીશું, ત્યારબાદ કયું વાક્ય કયા નંબરમાં આવશે તે સમજીશું. મંગળ પરના વિજ્ઞાનીઓ આવેલા અવકાશયાનને છંછેડતા નથી. તો મિત્રો આ વાક્ય આપણું બીજા નંબરનું બનશે. બીજું વાક્ય જોઈએ, યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. તો મિત્રો આ વાક્ય આપણું છઠ્ઠા નંબરનું બનશે. ત્રીજું વાક્ય છે, પૃથ્વી પરના વિજ્ઞાનીઓ જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. તો આ વાક્ય આપણું સાતમા નંબરનું બનશે. ચોથું વાક્ય છે, છોટુની ભૂલથી વાઇકિંગ 1 યાનનો હાથ ખોટવાય છે. આ વાક્ય ચોથા નંબરનું વાક્ય મિત્રો ચોથા નંબરનું બનશે. પાંચમું વાક્ય છે, મંગળ પરના વિજ્ઞાનીઓ પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. તો મિત્રો સૌથી પહેલાં વાક્ય આપણું આ બનશે પાંચમા નંબરનું.
છઠ્ઠું વાક્ય જોઈએ. છઠ્ઠું વાક્ય છે, વાઇકિંગ 1 મંગળ પર ઉતરાણ કરે છે. તો વાક્ય આપણું ત્રીજા નંબરનું બનશે. છેલ્લું વાક્ય જોઈએ સાતમા નંબરનું. તો છેલ્લું વાક્ય છે, નાસાના વિજ્ઞાનીઓને લાગે છે કે વાઇકિંગ 1નો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. તો આ વાક્ય આપણું પાંચમા નંબરનું બનશે. તો ચાલો મિત્રો, આપણે પ્રશ્ન નંબર 10 જોઈશું. પ્રશ્ન નંબર 10 છે, વિરામ ચિહ્નોને ધ્યાનમાં લઈને વાક્ય આરોહ અવરોહથી વાંચો. તો મિત્રો જોઈએ વાક્યો. તો મિત્રો આપણે સૌથી પહેલું વાક્ય પ્રશ્નાર્થ વાક્ય છે, આવતીકાલે નિશાળમાં રજા છે. કંઈક તે રીતે મિત્રો આપણે વાક્ય વાંચવાનું છે. બીજું પણ વાંચીએ, આવતીકાલે નિશાળમાં રજા છે. હે, આવતીકાલે નિશાળમાં રજા છે. તે રીતે મિત્રો આપણે વાક્ય વાંચવાના છે. બીજું જોઈએ, પૂજન અમદાવાદમાં ભણે છે. ઓહો, પૂજન અમદાવાદમાં ભણે છે. પૂજન અમદાવાદમાં ભણે છે. તે મિત્રો આપણે પ્રશ્ન પૂછો તે રીતે આપણે બોલવાનું છે. જ્યાં જ્યાં મિત્રો પ્રશ્ન ચિહ્ન લાગેલ છે તે આપણે કોઈકને પ્રશ્ન પૂછતા હોય તે રીતે વાક્ય વાંચવાનું છે. તો ત્રીજા નંબરનું જોઈશું. ત્રીજા નંબરનું છે, શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. તે મિત્રો પ્રશ્નાર્થ વાક્ય છે. શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. ચોથા નંબરનું છે, એણે ક્યાં કશું કીધું? એણે શું કીધું? તે મિત્રો પ્રશ્નાર્થ વાક્ય છે. એણે કશું નથી કીધું. મિત્રો પ્રશ્ન નંબર 11 છે, તેને જોઈશું. પ્રશ્ન નંબર 11 છે, વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો, તે શા માટે છે તે ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખો. તો મિત્રો જોઈ શકો છો, માહિતી હોય ત્યાં પૂર્ણ વિરામ, આનંદ, ખુશી, પ્રશંસા, દુઃખ, મૂંઝવણ, આશ્ચર્ય જેવા ભાવ માટે ઉદ્ગાર ચિહ્ન. તો મિત્રો પહેલું વાક્ય છે આપણું, અરર છોકરું પડી ગયું. તો મિત્રો તેમાં આવશે દુઃખ કે આઘાત પ્લસ માહિતી. બીજા નંબરનું જોઈશું. જો બીજા નંબરનું વાક્ય છે, અમે પ્રવાસે જવાના છીએ. તેમાં મિત્રો માહિતી આવશે. કંઈ ખબર જ નથી પડતી ને, તેમાં મિત્રો મૂંઝવણ આવશે. ચોથા નંબરનું છે, મારા ઘરે મહેમાન આવ્યા છે. તેમાં મિત્રો માહિતી આવશે. આ આવ્યું વેકેશન. તો મિત્રો તેમાં આશ્ચર્ય આવશે. અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે. તેમાં મિત્રો આશ્ચર્ય પ્લસ આનંદ આવશે. સાતમા નંબરનું છે, સુપ્રભાત, હું મજામાં છું. તેમાં મિત્રો માહિતી આવશે. આઠમું છે, ઓહ, મને તો આજે ખબર પડી. તેમાં આશ્ચર્ય પ્લસ માહિતી આવશે. અને મિત્રો છેલ્લો પ્રશ્ન 12મો જોઈશું.
તો 12મો પ્રશ્ન છે, આપેલા વાક્યમાં સૂચવ્યા પ્રમાણેની નિશાનીઓ કરો. જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો મિત્રો આ રીતે નિશાન કરો. ક્રિયા ચાલી રહી હોય તો મિત્રો આ રીતે નિશાન કરો અને જે ક્રિયા હવે પછી થવાની હોય તો આ રીતે મિત્રો નિશાની કરો. મિત્રો તે રીતે આપણે નિશાનીઓ કરવાની છે. તો આપણને અહીં ઉદાહરણ આપેલ છે, તમે જોઈ શકો છો. ઉદાહરણ, સાક્ષીએ સફેદ દુપટ્ટો પાથર્યો. તો મિત્રો આ ક્રિયા થઈ ગઈ છે. તો મિત્રો કંઈક આ રીતે વાક્ય, આ રીતે મિત્રો તીર આવશે. ચાલો મિત્રો વાક્ય જોઈએ. પહેલું વાક્ય છે, સ્વામી અમારો જાગશે. તો મિત્રો હવે થવાનું છે, તો મિત્રો આગળ તીર આવશે. સવારમાં ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા. તો મિત્રો તે ક્રિયા થઈ ગઈ છે, તો આ રીતે તીર આવશે. ત્રીજું છે, ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા? તો મિત્રો આ પણ ક્રિયા થઈ ગઈ છે, તો પાછળ તીર આવશે. ચોથું જોઈએ. ચોથું છે મિત્રો, હવે હું વરસાદ સાથે રમવાનો નથી. તે મિત્રો હવે ક્રિયા થવાની છે, તો આગળ તીર આવશે. જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો. તો આ ક્રિયા મિત્રો થઈ ગઈ છે, તો પાછળ તીર આવશે. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લહાવો લૂંટીશું. તો મિત્રો આ ક્રિયા હવે કરવાની છે, તો આગળ મિત્રો તીર આવશે. અને છેલ્લું મિત્રો સાતમું વાક્ય જોઈશું. નાજુક નમણા હરણા ઝરણા નીચે કૂદી રહ્યા છે. તો મિત્રો આ ક્રિયા ચાલુ છે હાલમાં, તો જોઈ શકો છો આ રીતે આપણે નિશાન કરીશું. તો મિત્રો આ હતું આપણું ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ નંબર 4 નો મિત્રો સ્વાધ્યાય. તમને મિત્રો કેવું લાગ્યું સ્વાધ્યાય? અને જો મિત્રો આ વિડીયો તમને હેલ્પફુલ થયો હોય તો ખાસ કમેન્ટ કરીને જણાવજો. આપણે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન જોયું આ વિડીયોમાં, તો વિડીયો કેવો લાગ્યો તે ખાસ કમેન્ટ કરીને જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો તો લાઇક પણ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અમારા આવનારા દરેક વિડીયો સૌથી પહેલાં મળતી રહે. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને રોજ નવા નવા વિડીયો મળતા રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.